જય ખેડૂત પુત્ર. આજના આ વિડીયોમાં વાત એ કરવાની છે ત્રણ પાકના બજાર ભાવને લઈને. એક તો તુવેર, એક તો કપાસ અને મગફળી. એમાં ઘણી બધી રીતના અત્યારે ભાવતાલમાં વેરિએશન આવી રહ્યા છે, બજાર ઊંચા નીચી થઈ રહી છે. તો ખેડૂતોને એકચ્યુઅલ ડેટા સાથે વાતચીત કરવાની છે કે ભાઈ તુવેર, કપાસ અને મગફળીના ભાવતાલ અત્યારે કેટલા ચાલી રહ્યા છે અને આગામી સમયમાં એના ભાવતાલ કેવા રહે એમ છે, એવી આગાહી ટૂંકમાં આપણે કરવાની છે. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને હર હંમેશને માટે ખબર પડે કે કેવી વસ્તુના ભાવતાલ વધઘટ થવાના છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે ખેડૂત છે તો જ જગત છે, એવા વિચારો થકી આપણે ખેડૂતોને માહિતી આપતા રહીએ છીએ, ખેડૂતોના વિચારોને પ્રગટ કરતા રહીએ છીએ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. બજાર ભાવ અને અલગ અલગ પાકોની આપણે વાત કરીએ તો પેલો પાક આપણે તુવેર વિશે વાતચીત કરીએ. તુવેરનું વાવેતર સારું એવું થયેલું હતું, ઘણા બધાને તુવેર સારી એવી ઉતરે એમ છે, સારું એવું ઉત્પાદન પણ મળે એમ છે. પણ એના ભાવતાલની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો તુવેરના ભાવ 1200 રૂપિયાથી લઈને 1500, 1550 રૂપિયાના સરેરાશ ચાલી રહ્યા છે. એ પછી નામાંકિત ગોંડલની માર્કેટ યાર્ડ હોય, બીજા ઘણા બધા જિલ્લાઓની માર્કેટ યાર્ડ હોય, તો એમાં આ અત્યારે કઠોળના ભાવ આ રીતના તુવેરના ચાલી રહ્યા છે સરેરાશ. એમાં ખાસ એક આંકડા ઉપર વાત કરીએ તો 1400 રૂપિયાથી લઈને 1450 રૂપિયા જનરલી બધા ખેડૂત મિત્રોને ભાવતાલ મળી રહ્યા છે. એ એક સારી એવી બાબત કહેવાય. હજી આપણે એવો આગ્રહ રાખીએ કે ભાઈ તુવેરના ભાવતાલ આપણને સારા એવા મળી શકે. બીજી વાત કરવી છે કપાસ. કપાસની વાત આવે એટલે ખેડૂત મિત્રોનું મગજ દુખવા લાગે છે અને દુખે જ, કેમ કે કપાસના ભાવ જેવા જોઈએ એવા મળતા નથી. અત્યારે કપાસની બજારમાં થોડોક એવો સુધારો થયો છે 50થી 60 રૂપિયાનો, એટલે કે 1550થી લઈને 1600 રૂપિયા સુધીના કપાસના ભાવતાલ ઘણા બધા ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. લોકલ લેવલની વાત કરીએ, ગામડામાં જે વેપારીઓ ખરીદી કરે છે એ પણ સારી રીતના 1550થી લઈને 1600 રૂપિયા ભાવતાલ આપી રહ્યા છે. ખેડૂત મિત્રોને એ જણાવવાનું કે જે આશાઓ છે કે 1800 રૂપિયા, 1900 રૂપિયા કપાસના ખૂબ જલ્દીથી થઈ જશે, એવી એક પણ અત્યારે આશાઓ શંકાઓ લાગતી નથી. તો કપાસનો ભાવતાલ સરેરાશ 1500થી 1400થી લઈને 1600 રૂપિયા આજુબાજુ રહી શકે એવી શક્યતાઓ છે. વાત કરવાની છે મગફળીના ભાવતાલની. તો મગફળીમાં પણ થોડોક એવો સુધારો આવેલો છે. 1100થી 1200 રૂપિયાની સપાટીએ મગફળી અત્યારે ચાલી રહી છે. મગફળીનો ભાવ વધે એવું થોડુંક થોડુંક અત્યારે લાગી રહ્યું છે, ઘટે એવું અત્યારે લાગતું નથી. તો મગફળીનો ભાવ આગળના સમયમાં વાર લાગશે પણ 1300 રૂપિયાની સપાટીએ પહોંચે એવું જરૂરી છે. પણ હજી ઉનાળો અને ઉનાળાનો જે સમય આવે એ પ્રમાણે અથવા તો બિયારણમાં કઈ રીતના મગફળી એટેચમેન્ટ થાય છે એ રીતની માંગ પ્રમાણે આપણને ખબર પડવાની છે. બાકી મગફળીનું બિયારણ 100% નહીં પણ 110% ખેડૂત મિત્રોને મોંઘું થવાનું છે, એ એક ખૂબ સાચી એવી વાત છે. ખૂબ એવી આપણે શંકા કહીએ તો શંકા પણ છે, કેમ કે મગફળીના બિયારણ મોંઘા થવાના છે, થવાના છે, થવાના છે. એટલે જે ખેડૂત મિત્રોને બિયારણ એ રીતનું રાખવું હોય અથવા તો સંગ્રહ કરવો હોય તો પણ આસાનીથી કરી શકે તેમ છે. આ રીતની આગાહીની થોડીક નાની મોટી વાતચીત કરવાની હતી. અવારનવાર બજાર ભાવોની પણ વાતચીત કરવાના છીએ. ખેડૂત બનશે મહારાજામાં જે ખેડૂત મિત્રોનો આનંદ અને પ્રેમ મળી રહ્યો છે એ બદલ એવા ખેડૂત મિત્રોને અને હજારો લાખો ખેડૂત મિત્રોને આ Khedutputra Gujarati વતી અમે વંદન અભિનંદન કરીએ છીએ અને હર હંમેશ ખેડૂતો માટે કાંઈક નવું લાવવાના છીએ. તો જોડાતા રહો ખેડૂતપુત્ર ગુજરાતીમાં. જેમ બને એમ આ વિડીયોને પણ શેર કરો, જેથી કરીને બીજા ઘણા બધા ખેડૂત મિત્રો સુધી આપણી આ સારી એવી વાત પહોંચી શકે અને સારા એવા વિચારો પણ આપણા પહોંચી શકે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.